નમસ્કાર, સો નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેવું કે તમે સૌ જાણો છો, આધાર કાર્ડ એક આઈડી કાર્ડ છે. આજના યુગમાં કોઈ પણ કામ માટે આધાર કાર્ડ માંગતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આજની વિડીયોમાં એવા લોકો માટે છે કે જેઓનું આધાર કાર્ડ તૂટી ગયું છે, ફાટી ગયું છે કે પછી ખોવાઈ ગયું છે. જે લોકોએ આધાર કાર્ડ પ્લાસ્ટિકનું છે કે પછી પીવીસીનું છે, કોઈ પણ શોપ પરથી કાઢ્યું છે, તો તે આધાર કાર્ડ દસ્તાવેજ માટે માન્ય નથી, કારણ કે એનામાં કોઈ સેફ્ટી ફીચર હોતા નથી. એવામાં તમે યુઆઈડીએઆઈ ઓફિશિયલ વેબસાઇટ પર તમે ઓર્ડર કરી શકો છો, જે બાય પોસ્ટ તમારા સરનામા મુજબ આવતું હોય છે. PVC કાર્ડ બિલકુલ તમારા એટીએમ કાર્ડ, પાન કાર્ડ જેવી રીતે દેખાય છે અને PVC આધાર કાર્ડ માટે મોબાઈલ નંબર લિંક હોવું જરૂરી નથી. સો મિત્રો, હું તમને જણાવીશ PVC આધાર કાર્ડ ઓર્ડર કેવી રીતે કરવું સ્ટેપ બાય સ્ટેપ આજના આ વિડીયોમાં. તો દોસ્તો, સૌથી પહેલાં તમારું કોઈ બી એક બ્રાઉઝર ઓપન કરવું. હું અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું અને અહીંયા સર્ચ બારનું ઓપ્શન છે, ત્યાં સિમ્પલ લખીશ uidai.gov.in. First page, first નંબરની વેબસાઇટ આવી ગઈ છે, એના પર ક્લિક કરીશ. ધેન તમે જે પણ લેંગ્વેજ સિલેક્ટ કરવા માંગો છો એ તમે સિલેક્ટ કરી શકો છો. હું અહીંયા ઇંગ્લિશ કરીશ. હવે આપણે એક નવા પેજ ઉપર જઈશું. આવી ગયું છે દોસ્તો આ નવું પેજ. હવે નીચેની તરફ સ્ક્રોલ કરીશું. તો દોસ્તો, હજુ નીચે સ્ક્રોલ કરીશું, સ્ક્રોલ નીચેની તરફ કરીશું. ઓર્ડર આધાર PVC કાર્ડ અહીંયા આપ્યું છે, એના પર ક્લિક કરીશું. તો દોસ્તો, અહીંયા જોડે મોબાઈલ નંબર લિંક ન હોય એ પર્સન અહીંયા એમનું આધાર કાર્ડ કા એનરોલમેન્ટ આઈડી નંબર નાખીને PVC કાર્ડ ઓનલાઈન ઘરે મંગાવી શકો છો. દોસ્તો, હું લોગિન કરીશ, કારણ કે મારી જોડે ઓલરેડી આધાર કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ કરેલું છે. એના માટે હું આ પેજ ઉપર આવ્યો છું. તો દોસ્તો, હું અહીંયા ક્લિક કરું છું અને એક નવા પેજ ઉપર આવ્યો છું. અહીંયા સિમ્પલ મારું આધાર કાર્ડ નંબર હું અહીંયા દાખલ કરું છું. હવે અહીંયા કેપ્ચર કોડ અહીં દાખલ કરું છું. જો કેપ્ચર કોડ તમને ખબર ના પડે તો બાજુમાં સાઉન્ડનું ઓપ્શન આપ્યું છે, તેના પર ક્લિક કરવાનું. તો અહીંયા મેં ઓટીપી મોકલી દીધો છે ઓલરેડી. હું ઓટીપી ફિલ કરું છું, તમે પણ ફિલ કરી દો અને લોગિન ઉપર ક્લિક કરી દો, જેથી કરીને નવું પેજ આવી જશે. તમે આધાર કાર્ડ લોગિન કરી દીધું છે અને અહીંયા નીચેની તરફ જઈશું. ઓર્ડર આધાર PVC કાર્ડ છે ત્રીજા નંબરમાં, અમે એના પર ક્લિક કરી તો હવે નેક્સ્ટ પેજ ઓપન થશે. અહીંયા તમારી બાયોમેટ્રિક ઇન્ફોર્મેશન આવશે. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું અને અહીંયા પેમેન્ટનું ઓપ્શન છે, ક્લિક કરીશું.
દેન મેક પેમેન્ટ ઉપર ક્લિક કરીશું અને અહીંયા અલગ અલગ UPI, wallet, credit, debit card, net banking through તમે પેમેન્ટ કરવા માટેના ઓપ્શન છે. તો હું અહીંયા યુપીઆઈ સિલેક્ટ કર્યું છે અને હવે ગૂગલ પેથી હું પેમેન્ટ કરીશ. દોસ્તો, ગૂગલ પે ઉપર ક્લિક કરીશ અને યુપીઆઈ આઈડી આવશે, તો હું યુપીઆઈ આઈડી અહીંયા આગળ પેસ્ટ કરીશ. તો દોસ્તો, વેરીફાઈ ઉપર ક્લિક કરીશું, ધેન પ્રોસીડ ઉપર ક્લિક કરીશું. અહીંયા બતાવે છે સ્ટેપ 2, સ્ટેપ 1 અને સ્ટેપ 2. ગૂગલ પેમાં જઈશું અને ત્યાંથી પે કરી દઈશું, ડાયરેક્ટલી ત્યાં પહોંચાડી દેશે. દોસ્તો, પેમેન્ટ થઈ ગયું છે અને એસઆરએન નંબર પણ આવી ગયું છે. તમે જોઈ શકો છો નંબર, જેથી કેવી રીતના ચેક થાય એ હું નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. મને કમેન્ટ કરજો. ઓકે, thank you. આવા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર.